૨૯ જૂનથી ૨૬ જુલાઈ ૨૦૨૫ સુધી શુક્રનું ભવ્ય ગોચર, કન્યા રાશિ વિશે ૧૦ મોટી આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની ગતિ બદલતા રહે છે, જેની અસર દેશ, દુનિયા અને રાશિચક્રના યોગ્ય ૧૨ રાશિઓ પર જોવા મળે છે. આ સમય દરમિયાન ૨૯ જૂનથી ૨૬ જુલાઈ સુધી શુક્ર ગ્રહમાં મોટો ફેરફાર થવાનો છે, જેના કારણે ઘણા સારા રાજયોગોની રચનાની સાથે કન્યા રાશિના લોકો પર તેનો જબરદસ્ત પ્રભાવ તમારા પર જોવા મળશે. તે જ સમયે જગતપ્રિયા માતા લક્ષ્મીના આશીર્વાદ પણ આ સમય દરમિયાન તમારા પર રહેશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તો મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા કન્યા રાશિના લોકો માટે પણ વધુ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં દરેક ગ્રહ તેના કારકત્વમાં આધારે શુભ કે અશુભ પરિણામ આપે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શુક્રને ધન, સુખ, વૈભવ, સમૃદ્ધિ, આનંદ, સુંદરતા અને પ્રેમનો ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, શુક્ર હાલમાં મેષ રાશિમાં બેઠો છે અને ૨૯ જૂન ૨૦૨૫ના રોજ તે તેની પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે. શુક્રના પોતાના રાશિમાં ગોચરથી માલવ્ય નામના રાજયોગની રચના થશે, જ્યારે આ યોગ ૨૬ જુલાઈ ૨૦૨૫ સુધી વૃષભ રાશિમાં મહાપુરુષ રાજયોગ રહેશે, જેના કારણે કન્યા રાશિના જાતકોનું જીવન દેવી લક્ષ્મીના આશીર્વાદથી ચાંદીથી ભરેલું રહેશે. હવે માલવ્ય રાજયોગની રચના સાથે તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ૨૯ જૂન ૨૦૨૫ના રોજ બપોરે ૨:૧૭ વાગ્યે શુક્રનો વૃષભ રાશિમાં પ્રવેશ એક ખાસ જ્યોતિષીય ઘટના છે. હા મિત્રો, જ્યારે શુક્ર, જે સુખ, વૈભવ, પ્રેમ, કલા અને સુંદરતાનું પ્રતિનિધિત્વ કરે છે, તે પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરે છે, ત્યારે એક શક્તિશાળી માલવ્ય યોગ રચાય છે. હા મિત્રો, આ યોગ ખાસ કરીને કલા, ફેશન, ફિલ્મ, ડિઝાઇનિંગ અને જનસંપર્ક જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે ફાયદાકારક રહેશે. તો ચાલો જાણીએ કે ૨૯ જૂન ૨૦૨૫ના રોજ શુક્રના મહાગોચર દ્વારા વૃષભ રાશિમાં રચાયેલ માલવ્ય રાજયોગથી તમને શું લાભ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી માતા રાણીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતાની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો ૧૦ મોટી આગાહીઓ વિશે જાણીએ. ૧. કન્યાની પહેલી આગાહી કહે છે કે ભાગ્યનો ઉદય અને પ્રત્યેક પ્રયાસમાં અપેક્ષિત સફળતા. આ સમયગાળો કન્યા રાશિના જાતકો માટે ભાગ્યના દ્વાર ખોલનારો સાબિત થશે.
નવમો ભાવ ભાગ્યનું સ્થાન છે અને શુક્ર જેવા શુભ ગ્રહનું સ્વરાશિમાં ત્યાં ગોચર થવું એ અસાધારણ શુભ યોગ બનાવે છે. લાંબા સમયથી જે કાર્યો અટકેલા હતા અથવા જેમાં વિલંબ થઈ રહ્યો હતો, તે હવે ગતિ પકડશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા પ્રયત્નોને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમને ધાર્યા કરતાં પણ વધુ સારા પરિણામો પ્રાપ્ત થશે. આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વધારો થશે અને તમે નવા પડકારો ઝીલવા માટે સંપૂર્ણપણે તૈયાર રહેશો. આ સમય નવી શરૂઆત કરવા માટે પણ ઉત્તમ છે, કારણ કે ભાગ્ય તમારી તરફેણમાં રહેશે. તમને લાગશે કે બ્રહ્માંડ તમારી મદદ કરી રહ્યું છે અને અવરોધો આપોઆપ દૂર થઈ રહ્યા છે, જેનાથી તમે વધુ સાહસિક બનશો. ૨. કન્યા રાશિની બીજી આગાહી કહે છે કે સુખ સુવિધાઓ અને ભૌતિક સંપત્તિમાં નોંધપાત્ર વૃદ્ધિ. શુક્ર ગ્રહ ભૌતિક સુખ સુવિધાઓ, વૈભવ, સૌંદર્ય, કલા અને આનંદનો મુખ્ય કારક ગ્રહ છે. નવમા ભાવમાં શુક્રનું આ શક્તિશાળી ગોચર તમારા જીવનમાં વૈભવી સુવિધાઓનો ઉમેરો કરશે. આ સમય દરમિયાન તમે તમારી આરામદાયક જીવનશૈલી માટે વિવિધ વસ્તુઓની ખરીદી કરી શકો છો. આમાં નવા વસ્ત્રો, આભૂષણો, સૌંદર્ય પ્રસાધનો, કલાત્મક વસ્તુઓ, ઘર સજાવટની નવીનતમ ચીજો અથવા તો લક્ઝરી વાહનનો પણ સમાવેશ થઈ શકે છે. તમે તમારા રહેઠાણ અથવા કાર્યસ્થળને વધુ સુંદર અને આરામદાયક બનાવવા માટે ખર્ચ કરશો. આનાથી તમારા જીવનમાં પ્રસન્નતા, સંતોષ અને શાંતિનો અનુભવ થશે. કેટલાક જાતકો મનોરંજન અથવા મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓ પર પણ ખુશીથી ખર્ચ કરી શકે છે, જે તેમના જીવનમાં સકારાત્મકતા લાવશે. ૩. કન્યા રાશિની ત્રીજી આગાહી કહે છે કે કારકિર્દીમાં ભવ્ય ઉન્નતિ, વિદેશી સંબંધોથી લાભ અને નવી તકો. કારકિર્દીના મોરચે આ ગોચર ખૂબ જ પ્રગતિશીલ અને ઉત્કૃષ્ટ રહેશે. નોકરી કરતા જાતકોને તેમના કાર્યસ્થળ પર ઉચ્ચ પદ, પ્રમોશન અથવા પગાર વધારાના રૂપમાં મોટી તકો મળી શકે છે. તમારી કાર્યક્ષમતા, સમર્પણ અને નેતૃત્વ ક્ષમતાની કદર થશે. તમારા ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ તરફથી પણ તમને સારો સહયોગ મળશે, જે તમને આગળ વધવામાં મદદ કરશે. વેપારીઓ માટે આ સમયગાળો વ્યાપાર વિસ્તરણ અને મોટા નફા માટે ઉત્તમ છે. નવા કરારો થશે, જે લાંબા ગાળે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ખાસ કરીને જો તમારો વ્યવસાય વિદેશી ક્લાયન્ટ્સ, આંતરરાષ્ટ્રીય વ્યાપાર, આયાત નિકાસ અથવા વિદેશ સંબંધિત સેવાઓ સાથે સંકળાયેલો હોય, તો તમને અપેક્ષા કરતાં વધુ લાભ મળી શકે છે. વિદેશી ભાગીદારી અથવા પ્રોજેક્ટ્સ મળવાની પણ પ્રબળ સંભાવના છે, જે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જશે અને વૈશ્વિક સ્તરે તમારી ઓળખ બનાવવામાં મદદ કરશે. ૪. કન્યા રાશિની ચોથી આગાહી કહે છે કે ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાનમાં ગહન રુચિ અને શાંતિની અનુભૂતિ. નવમો ભાવ ધર્મ, ગુરુ, ઉચ્ચ જ્ઞાન અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. શુક્રના આ ગોચરથી તમારી ધાર્મિક પ્રવૃત્તિઓ અને આધ્યાત્મિક જ્ઞાનમાં ગહન રુચિ વધશે.
તમે ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કરી શકો છો, સત્સંગમાં ભાગ લઈ શકો છો, આધ્યાત્મિક પ્રવચનો સાંભળી શકો છો અથવા કોઈ આધ્યાત્મિક ગુરુના માર્ગદર્શન હેઠળ ધ્યાન અને યોગનો અભ્યાસ કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે જીવનના ગહન અર્થોને સમજવાનો પ્રયાસ કરશો અને આંતરિક શાંતિની શોધ કરશો. આનાથી તમને માનસિક શાંતિ, આંતરિક સંતોષ અને જીવન પ્રત્યે વધુ સકારાત્મક અને ફિલોસોફિકલ દ્રષ્ટિકોણ વિકસિત થશે. કેટલાક જાતકો ધાર્મિક સંસ્થાઓ અથવા સામાજિક કાર્યોમાં પણ યોગદાન આપી શકે છે, જે તેમને આત્મસંતોષ આપશે. 5. કન્યા રાશિની પાંચમી આગાહી કહે છે કે શુભ અને ફળદાયી લાંબી યાત્રાઓના પ્રબળ યોગ. શુક્રનું નવમા ભાવમાં ગોચર લાંબા અંતરની યાત્રાઓના પ્રબળ યોગ બનાવે છે. આ યાત્રાઓ ધાર્મિક, શૈક્ષણિક, વ્યવસાયિક અથવા માત્ર મનોરંજનના હેતુ માટે હોઈ શકે છે. તમે કોઈ પવિત્ર તીર્થસ્થાનની યાત્રા પર જઈ શકો છો, નવા દેશની મુલાકાત લઈ શકો છો અથવા દૂરના સ્થળોની પ્રકૃતિનો આનંદ માણી શકો છો. આ યાત્રાઓ માત્ર આનંદદાયક જ નહીં, પરંતુ તમારા માટે નવી તકો, અનુભવો અને જ્ઞાન પણ લઈને આવશે. વિદેશ પ્રવાસના લાંબા સમયથી ઈચ્છુક જાતકો માટે આ ઉત્તમ સમય છે, કારણ કે તેમના વિઝા અને પ્રવાસ સંબંધિત અવરોધો દૂર થશે. આ યાત્રાઓ દ્વારા તમે નવા લોકો સાથે જોડાઈ શકશો અને તમારા દ્રષ્ટિકોણને વિસ્તૃત કરી શકશો, જેનાથી તમારા વ્યક્તિત્વનો વિકાસ થશે. 6. કન્યા રાશિની છઠ્ઠી આગાહી કહે છે કે આર્થિક સ્થિતિમાં પ્રબળ સુધાર અને અનપેક્ષિત ધનલાભ. આર્થિક દ્રષ્ટિએ આ સમયગાળો ખૂબ જ શુભ અને લાભદાયી રહેશે. તમને અચાનક ધનલાભ થવાની પ્રબળ શક્યતા છે, જે વારસાગત સંપત્તિ, જૂના રોકાણોમાંથી મળતું ઊંચું વળતર, શેરબજારમાંથી લાભ, લોટરી અથવા અન્ય કોઈ અણધાર્યા સ્ત્રોતમાંથી હોઈ શકે છે. તમારી નાણાકીય આવકમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે અને તમે દેવામાંથી મુક્ત થઈ શકો છો, જો કોઈ દેવું હોય. આ ઉપરાંત, આ સમયે તમારી નાણાકીય યોજનાઓ બનાવવા અને રોકાણ કરવા માટે પણ ઉત્તમ છે. તમે નવી સંપત્તિ ખરીદી શકો છો અથવા જૂની સંપત્તિમાંથી સારો નફો મેળવી શકો છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, જેનાથી ભવિષ્ય માટે સુરક્ષાની ભાવના વધશે અને તમે વધુ આત્મવિશ્વાસ અનુભવશો. 7. કન્યા રાશિની સાતમી આગાહી કહે છે કે પ્રેમ સંબંધોમાં ઉત્કૃષ્ટ મધુરતા અને દાંપત્ય સુખની પરાકાષ્ઠા. પ્રેમ સંબંધો માટે આ સમયગાળો અત્યંત અનુકૂળ અને રોમેન્ટિક રહેશે. તમારા સંબંધોમાં નવી ઉર્જા, ઉત્સાહ અને મધુરતા આવશે. તમે તમારા જીવનસાથી અથવા પ્રેમિકા સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવશો, જે તમારા બંધનને વધુ મજબૂત બનાવશે.
પરસ્પર સમજણ, વિશ્વાસ અને આદર વધશે. જો તમે સિંગલ છો, તો તમને કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે, જેની સાથે લાંબા ગાળાનો અને સંતોષકારક સંબંધ બંધાવાની પ્રબળ શક્યતા છે. દાંપત્ય જીવનમાં પણ સુખ, શાંતિ અને સંવાદિતા જળવાઈ રહેશે. નાના મોટા મતભેદો દૂર થશે અને તમે એકબીજાના સાથનો ભરપૂર આનંદ માણી શકશો, જેનાથી પારિવારિક જીવન ખુશહાલ બનશે. ૮. કન્યા રાશિની આઠમી આગાહી કહે છે કે પારિવારિક સુખ, સામાજિક માન સન્માન અને પિતાનો સહયોગ. પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ બનશે અને પારિવારિક મેળાવડા અથવા શુભ પ્રસંગોનો આનંદ મળશે. આ ઉપરાંત, સામાજિક રીતે તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં નોંધપાત્ર વધારો થશે. સમાજમાં તમારી છબી સુધરશે અને લોકો તમારા વિચારો, જ્ઞાન અને સલાહનું સન્માન કરશે. આ ગોચર તમને તમારા પિતા અથવા ગુરુ સમાન વ્યક્તિઓનો અમૂલ્ય સહયોગ અને માર્ગદર્શન પ્રાપ્ત કરાવશે. તેમના આશીર્વાદ અને ટેકાથી તમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકશો. પારિવારિક વાતાવરણ આનંદમય અને સકારાત્મક રહેશે, જે તમને માનસિક શાંતિ અને સંતોષ પ્રદાન કરશે. ૯. કન્યા રાશિની નવમી આગાહી કહે છે કે ઉચ્ચ શિક્ષણમાં ઉત્કૃષ્ટ સફળતા અને જ્ઞાન પ્રાપ્તિ. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ઉત્તમ શિક્ષણ અને જ્ઞાન પ્રાપ્તિ માટે ખૂબ જ શુભ છે. ખાસ કરીને જેઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગે છે, વિદેશમાં અભ્યાસ કરવાની યોજના ધરાવે છે અથવા કોઈ ખાસ વિષયમાં સંશોધન કરવા માંગે છે, તેમને સફળતા મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામો પ્રાપ્ત થશે અને ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ સરળ બનશે. સંશોધન, તત્વજ્ઞાન, ધર્મશાસ્ત્ર, કાયદો, ફાઇન આર્ટ્સ અથવા કોઈપણ ઉચ્ચ શૈક્ષણિક ક્ષેત્રમાં તમને વિશેષ સફળતા મળી શકે છે. તમારી બૌદ્ધિક ક્ષમતાઓમાં વધારો થશે અને તમે નવા વિષયો શીખવા માટે પ્રેરિત થશો. જ્ઞાનની તરસ સંતોષાશે અને તમે તમારી કારકિર્દી માટે મજબૂત પાયો નાખી શકશો. ૧૦. કન્યા રાશિની 10મી આગાહી કહે છે કે સ્વાસ્થ્ય અને કલ્યાણ પર ધ્યાન, નાની બાબતોમાં સાવચેતી. શુક્ર વૃષભ રાશિમાં સ્વરાશિનો છે, જે સામાન્ય રીતે શુભ ફળ આપે છે. પરંતુ કન્યા રાશિ શુક્ર માટે નીચની રાશિ ગણાય છે, જો કે અહીં શુક્ર વૃષભમાં છે. તેથી સ્વાસ્થ્ય પ્રત્યે થોડી સાવચેતી રાખવી જરૂરી છે. આ સમયગાળા દરમિયાન કેટલીક નાની સ્વાસ્થ્ય સમસ્યાઓ આવી શકે છે, ખાસ કરીને ત્વચા સંબંધિત સમસ્યાઓ, જેમ કે એલર્જી, ફોલ્લીઓ, હોર્મોનલ અસંતુલન, ખાસ કરીને મહિલાઓ માટે, અથવા જનન અંગોને લગતી નાની તકલીફો થવાની શક્યતા છે. આ ઉપરાંત, વધુ પડતા વૈભવ અને સુખના કારણે આળસ અથવા વજન વધવાની સમસ્યા પણ થઈ શકે છે. આથી પૌષ્ટિક આહાર લેવો, નિયમિત કસરત કરવી, પૂરતી ઊંઘ લેવી અને સ્વચ્છતા જાળવવી હિતાવહ છે.
માનસિક શાંતિ જાળવવા માટે ધ્યાન અને યોગ પણ મદદરૂપ થશે. ગંભીર સમસ્યા ન હોવા છતાં સાવચેતી અને નિયમિત તપાસ કરાવવાથી મોટી મુશ્કેલીઓ ટાળી શકાય છે અને તમે સ્વસ્થ રહી શકશો. મિત્રો, તમને વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.